R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુહાપુરા મક્તમપુરા કોમ્યુનિટી હોલ બહાર કચરાના ઢગલા, તંત્ર સામે ફરી ઉઠ્યા પ્રશ્નો. અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં આવેલા મક્કમપુરા કોમ્યુનિટી હોલની સામે કરોડોના ખર્ચે બનાવાયેલા સરકારી હોલની સ્થિતિ દયનીય બની છે. હોલની બહાર કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, જેની સામે તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવતી. પ્રશ્ન એ છે કે જ્યાં નાગરિકો દુકાનની સામે થતો કચરો હોવાને કારણે કોર્પોરેશન દ્વારા દુકાન સીલ કરી દેવામાં આવે છે, ત્યારે સરકારી હોલની સામે આવો કચરો હોવા છતાં કેમ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે? આ વિસ્તારમાં સ્થાનિકોનું કહેવું છે કે જો આ સ્થળે સીસીટીવી કેમેરા લગાવવામાં આવે અને ફૂટેજના આધારે કચરો નાખનાર સામે કાયદેસરની કાર્યવાહી થાય તો આવી સ્થિતિમાં સુધારો થઈ શકે છે. તંત્રની બેદરકારીના કારણે ખોટું સંદેશ જઈ રહ્યો છે કે સરકારી જગ્યા પર ગંદકી ફેલાવવી માફક છે, જ્યારે સામાન્ય નાગરિકો માટે કડક કાર્યવાહી થાય છે. સ્થાનિકોમાં આઘાત અને આક્રોશનો માહોલ છે કે શાસનની સંપત્તિ સામે આટલો બેદરકાર વલણ કેમ? હવે જોવાનું રહેશે કે કોર્પોરેશન આ બાબતમાં ક્યારે પગલાં ભરે છે, સીસીટીવી લગાવવામાં આવે છે કે નહીં અને કચરો ફેંકનાર સામે કાયદેસરની કાર્યવાહી થાય છે કે નહીં.
આપનું સ્વાગત છે. અમદાવાદ જુહાપુરા મક્તમપુરા વોર્ડમાં તમે જોઈ શકો છો, મારી પાછળ કરોડો રૂપિયાનો અમદાવાદ કોર્પોરેશન દ્વારા અબ્દુલ કલામ હોલ બનાવવામાં આવ્યો છે. પણ હાલ તો આ હોલ તો બનાવી દીધો છે, પણ હોલની બહાર તમે જોઈ શકો છો કે ગંદકીના ધબકાર છે. તમે જોઈ શકો છો કે અહીંયા વરસાદી પાણી ભરાવાના કારણે કીચડ કાદવ કેટલું થઈ ગયું છે. અહીંયા મચ્છરો પણ છે અને અહીંયાના સ્થાનિક જે રહીશો છે એ લોકો દ્વારા આ વિસ્તારમાં વર્ષોથી કચરો ફેંકવામાં આવે છે અને કોર્પોરેશન દ્વારા રોજ અહીંયાથી કચરો ઉપાડવામાં આવે છે. પણ અહીંયાના જે લોકો છે તે અહીંયા કચરો નાખે છે. પોતાના ઘરે કચરાની ગાડી આવે છે, એમાં કચરો નાખતા હોય તો અહીંયા સાફ સફાઈ રહે અને કોર્પોરેશન દ્વારા આ જગ્યા ઉપર સીસીટીવી અને સિક્યુરિટી બેસાડવામાં આવે તો આ જે લોકો કચરો નાખવામાં આવે છે એ લોકો ઉપર નક્કર પગલાં ભરવામાં આવે. રઈસ સૈયદ, અમદાવાદ.